રાશો રે માં નોમો રાશો, નોના નોનપણમાં તું એ નોમો રાશો. મારી કાળો હીરાની માં મેલડી આવો, માં તમે મુના જેવો ગોબ ગવરાયો. બોલાવું દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું, ભુવા પણી મો ધૂણવા બોલાવું. એ વગડે બોલાવું તને ઝઘડે બોલાવું, વગડે બોલાવું તને ઝઘડે બોલાવું, ભુવા પણી મો ધૂણવા બોલાવું. ઓ મારી લખમીઓ બાપો, મારી લખમીઓ બાપો.
એનું પરિણામ રહે. પછી હું ભાવવાળાની માતા છું. અત્યારે વસ્તી એવું કે હક જમાનો કળજુગ છે, પણ હું માતા સ્વભાવવાળું. તમને કળજુગ આવ્યો હોય, મને દેવનો કળજુગ નહીં આવ્યો. સતયુગ પોરામાં હાજર હતી, એમથી હવાઈ હાલ હું તમારા પાસે હાજર છું, નકર તમે ફરી કોઈ એમ છો નહીં. તે તમારો હાથોનો ભીનો ભાવ હોય, તમારી પેઢીની પુનઃ હોય સ્વભાવવાળો, તો તમારો ટવકો મારો દીવાનો ભગવાન અભળો અભળો ન ઓભળો એટલો આ પેઢીએ મજા, આ ગોમ સમાડે મજા. સેનથી હવાયું મારા જોગણી ચોવણ મારા ઝાપડીના ભગવાન તમને આલસી સ્વભાવવાળું. હું આશી હાલવા આવીશું, આશી હાલીને જાયું. ચોય ઘટતું હશે તો હપાડો ના કરતી જો મારું બધા ભોણની માતાનું વેણ છે. તે અત્યારે આ શિકોતરના ભગવાન ભાવ હતો સ્વભાવવાળું. એક કરોડ રૂપિયા આલો ને તો હું માતા ખમા ન કહી કહું. એટલે મારા દેવોનો તમારો ભાવ હશે ભાવવાળો, એટલે આયા વગર ન રહું. એટલે તમે જીન દાડો આવી દાડો મેં તમને ચોખ્ખી ના પાડી હતી કે ભાઈ અવરાહ નહીં, પણ મારા માતાના તમારા લેખ હશે તો પાંચ મિનિટે ના આવું મારું નામ માતા નહીં.
પણ આવો મારો મનાવો, આવો આવો મારી મુનાના નિવો મોરેનારી મેલડી આવો રે.
ઓ મારી લખમીઓ આવો, ઓ મારી લખમીઓ આવો.
ગમે એટલા રૂપિયા ખર્ચીને ઘોડી લાવી હોય પણ લખણ ખોટો હોય ઘોડું ન કહેવાય. એટલે ચિરાગ ઢોલી મજા વેળાએ હું તમારા ઢોલનો રણકારો દીધો છું, તમારો દાડો ઉગન આશી આલું છું. હા તે આ ભાઈ મજા પણ હવાઈ મજા. મારી ગાય કુંવાસી બેન દીકરી હોય બેઠી છે અને કોઈ મારા શિકોતર મારા જોગણીના મારા ઝાપડીના થળકળ ખોળો કાઢ્યો હોય સભાવાળું, એના વતી મારા દવારકરના કાળિયા ઠાકર આગળ ખોળો ના કાઢો તો મારું કાળું રાવણની માતાનું વેણ છે. તારે સ્વભાવવાળું મારી ગાયનું વતેડું કદાચ કોઈ વાતે રોતું હોય એનું સોનું ના રાખવું ના હું ભગતની માતા નહીં. નિકોલ પેપલું મજા ચેહર ગણો મેલડી ગણો શિકોતર ગણો પણ હાથો વિશ્વ હું દુનિયા મારું
આવો આવો મારી અરવિંદ ભુવાનો નોમો રાખનારી મેલડી આવો રે. ઓ અનિલ ભાઈ, ચમત્કાર તો તમને હું બતાવું, ચમત્કાર તો મારા મારા વેરીઓન બતાવવાના હોય. આવો મારી મુનાના રાવણની નિશાનીઓ રાખનારી કાકા ભત્રીજાની જૂનીના ડેરા આવો રે.
વસ્તીનું કહેવત એવી છે, કાબરી વશાવાળાનો વિશ્વાસ ન કરાય પણ મારી ચેહરની કાબરી વશો છે. જેને જેને મારો ચેહરનો વિશ્વાસ કર્યો એના ચેહરે વિશ્વાસઘાત નહીં કરી કોઈ દાડો. તો રાજા રાક્ષસ છે, રાજા રાક્ષસ ચેહર હોમો લમણો રાખજો. આઠે પર બત્રી ઘડી મારા ચેહર બેના ભગવાન તમારા હોમો લમણો રાખશે. અક્ષય મજા પછી આ બ્રહ્માણી ડિજિટલ સ્ટુડિયો મજા સાગર ચાવડા આવું મારા દેવના ભગવાન ખમા કીશું. તે બહુ ભક્તો ધૂણો મજા કરો. અત્યારે ખમા મજાનો મોડવો છો. મારો ભગવાન છે એવા હરખના ધ્વજીના વાગે એવા એવા હંમેશા વાગતા આવી મારા દેવની આશીષો. અન સ્વભાવવાળું ધૂણ્યા એટલે કોઈ દેવ નહીં, ધૂણવાની કોઈ જરૂર નહીં. તમારો વિશ્વાસ રાખજો, ધૂણવામાં જમવાનો સહી પ્રમાણે મજા નહીં. સ્વભાવવાળું ચમ કે તમારું મારું હચવાય ન.